નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતમાં ખુશી વુમન એન્ડ ચિલ્ડ્રન હોસ્પિટલના તબીબ ડોક્ટર દિનેશ જિંજાળાએ ખૂબ જ ગંભીર કેસમાં મહિલાની નોર્મલ પ્રસૂતિ કરાવી. હાલ બાળક અને મહિલા બંને સ્વસ્થ હોવાનું જાણવા મળ્યું.
સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં સીતારામ સોસાયટી ખાતે આવેલ ખુશી વુમન્સ એન્ડ ચિલ્ડ્રન્સ હોસ્પિટલના તબીબ ડોક્ટર દિનેશ જીંજાળા દ્વારા પોતાની આવડત તથા પોતાની સૂઝબૂઝથી ખૂબ જ ગંભીર કેસમાં સગર્ભા મહિલાની નોર્મલ પ્રસૂતિ કરાવી મહિલા તથા બાળકનો જીવ બચાવ્યો છે. હાલ માતા અને બાળક બંનેની હાલત સ્વસ્થ હોવાનું જાણવા મળ્યું છે. આ બાબતે ડોક્ટર દિનેશ જિંજાળાએ જણાવ્યું કે ગર્ભવતી મહિલાને ડાયાબિટીસની બીમારી હોવી ખૂબ જ ગંભીર બાબત કહેવાય છે, ત્યારે તેમની પાસે એક ગર્ભવતી મહિલાને પાંચ મહિના બાદ ટેસ્ટ કરતા તેને ડાયાબિટીસ હોવાનું સામે આવ્યું હતું, જેથી સતત તેમને જરૂરી સારવાર આપી યોગ્ય નિદાન કરવામાં આવી રહ્યું હતું અને આખરે આજે મહિલાને પ્રસવ પીડા થતાં મહિલાને હોસ્પિટલ લઈ આવતા મહિલાની નોર્મલ પ્રસૂતિ કરાવી હતી, જેથી હાલ માતા અને બાળક બંને સ્વસ્થ છે. તો વધુમાં તેઓએ જણાવ્યું કે તેઓની હોસ્પિટલમાં અનેક જોખમી પ્રસૂતિના કેસો આવેલ છે, જેમની અગાઉ પણ તેઓ દ્વારા નોર્મલ ડિલિવરી કરાવવામાં આવી છે. તો તેઓની હોસ્પિટલમાં જરૂરિયાતમંદ દર્દીઓ માટે રાહત દરની અનેક સુવિધાઓ અને સારવાર પણ આપવામાં આવે છે, જેનો અનેક લોકો લાભ લઈ ચૂક્યા છે.
આપણું નામ?
મારું નામ ડૉક્ટર દિનેશ જિંજાળા છે. હું પર્વત પાટિયા પર ખુશી વુમન્સ અને ચિલ્ડ્રન હોસ્પિટલ ચલાવું છું. આજ રોજ સવારે સાત વાગે મારી હોસ્પિટલમાં નોર્મલ ડિલિવરી હતી, જે ખૂબ જ ગંભીર કેસ હતો. તેમાં માતાને અ, પાંચ મહિના પછી ડાયાબિટીસની બીમારી હતી તેવું નિદાન થયું હતું. તો તેના માટે આ મેડિકલ ટર્મ પ્રમાણે પ્રેગ્નન્સી સાથે ડાયાબિટીસ હોય એ ખૂબ જ ગંભીર બાબત કહેવાય છે. તો તેથી તેનું મેં પાંચ મહિનાથી જ તે સોનોગ્રાફીને એ બધું કરેલું હતું ને અ, મારી પાસે જ ફોલોઅપમાં બતાવતું હતું. તે દરમિયાન મેં એમને ખૂબ જ કાળજીપૂર્વક સારવાર કરી હતી અને આજરોજ પેશન્ટને સવારમાં દુખાવો થતાં તે મારી હોસ્પિટલ ઉપર આવ્યો હતો. તો- તો મેં તેમની તપાસ કરી અને તેમને સફળતાપૂર્વક નોર્મલ ડિલિવરી કરી આપેલી છે ને હાલમાં માતા અને બાળક બંનેની તબિયત ખૂબ જ સારી છે. અને મારી હોસ્પિટલ અર્ચનાથી પર્વત પાટિયા રોડ ઉપર ઘાંચી સમાજની વાડીની બાજુમાં ખુશી વુમન્સ અને ચિલ્ડ્રન હોસ્પિટલ છે. હું ડૉક્ટર દિનેશ જિંજાળા, મેં ગાયનેકોલોજીસ્ટ સિવિલ હોસ્પિટલમાંથી કરેલું છે અને સાથે સાથે ફેલોશિપ ઇન ફિટલ મેડિસિન કરેલું છે. કોઈ પણ જરૂરિયાતમંદ દર્દીની ખૂબ જ રાહત દરે ડિલિવરી, ઓપરેશન, અને સોનોગ્રાફી કરી આપવામાં આવશે.
સર, એવા ઓપરેશન આગળ બી તમે કોઈ કર્યા છો એવો કઈ?
આ આગળ પણ મેં આવા ગંભીર કેસો છે ટ્રીટમેન્ટ કરેલી છે અને આવા ગંભીર કેસોમાં જો સિઝેરિયનની પણ જરૂરત પડતી હોય તો તે પણ મારી હોસ્પિટલમાં સુવિધા ઉપલબ્ધ છે અને સાથે સાથે બાળકોના ડૉક્ટર ડૉક્ટર ભાવિક કાતરિયા પણ સાથે ઉપલબ્ધ છે.
શું એવો સરસ મેસેજ આપશો કે તમારી હોસ્પિટલ ઉપર આવે?
મારી હોસ્પિટલ છે ત્યાં એ એરિયામાં રાહત દરે સેવા આપતી હોસ્પિટલ છે. કોઈ રાહતમંદ દર્દી હોય અને જરૂરિયાતમંદ હોય તો તેમને પણ રાહત દરે સારી સુવિધા આપશું આપણે.